નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે વિદ્યાર્થીઓના. નીટમાં વધુ 2થી 3 વિદ્યાર્થીના માર્ક્સ બદલાઈ ગયાની ફરિયાદ દાખલ થઈ છે. ધોરણ 12 સાયન્સ પછી મેડિકલ સહિતના અભ્યાસક્રમોમાં પ્રવેશ માટેની યુજી નીટના પરિણામમાં ગત વર્ષે છબરડા બાદ આ વર્ષે પણ છબરડાની ફરિયાદો ઉઠી છે. અગાઉ અમદાવાદની એક વિદ્યાર્થીનીના માર્ક્સ 415ના બદલે 115 થઈ ગયા હોવાની ફરિયાદ બાદ વધુ 2થી 3 વિદ્યાર્થીઓના માર્ક્સમાં પણ ફેરફાર થઈ ગયા હોવાની ફરિયાદ ઉઠી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાઘોડિયામાં બાઇક અકસ્માત, બેના થયા છે મોત. વડોદરા જિલ્લાના વાઘોડિયામાં બે બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. આ અકસ્માતની ઘટનામાં બે લોકોના મોત નીપજ્યા છે. આ અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું છે, જ્યારે અન્ય ઘાયલ વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. આ અકસ્માત રુસ્તમપુરા ગામ ત્રણ રસ્તા નજીક સર્જાયો હતો, જેમાં એક બાળક પણ ઘાયલ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શુભાંશુ શુક્લા પૃથ્વી ઉપર પરત ફર્યા છે. ગઈકાલે બપોરે 3 વાગે એક ઐતિહાસિક ક્ષણ આવી ગઈ, જ્યારે ભારતીય અવકાશયાત્રી ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા આંતરરાષ્ટ્રીય અવકાશ મથક એટલે કે આઈએસએસની 18 દિવસની મુલાકાત પછી પૃથ્વી ઉપર પાછા ફર્યા છે. આ તેમની પહેલી અવકાશ યાત્રા હતી, જે એક્સિઓમ મિશન 4નો ભાગ હતી. શુભાંશુ સ્પેસ એક્સના ગ્રેસ અવકાશયાનમાં પાછા ફર્યા અને કેલિફોર્નિયાના કિનારે પેસિફિક મહાસાગરમાં સુરક્ષિત રીતે ઉતર્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવસારી અને બારડોલી રોડ ઉપર પૂર્ણા નદીનો બ્રિજ 4 દિવસ માટે બંધ. વરસાદી માહોલ વચ્ચે નવસારી બારડોલી રોડ પર પૂર્ણા નદીનો બ્રિજ 4 દિવસ માટે બંધ કરી દેવામાં આવ્યો છે. આ દરમિયાન પૂર્ણા નદી પર આવેલા બ્રિજ પર લોડ ટેસ્ટિંગ હાથ ધરવામાં આવશે. આ કામગીરી દરમિયાન તારીખ 16 જુલાઈથી 19 જુલાઈ 2025 સુધી 4 દિવસ માટે બ્રિજ પરથી તમામ પ્રકારના વાહન વ્યવહાર અને રાહદારીઓ માટે બંધ રહેશે. વાહન ચાલકો માટે વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયા પર બેફામ વાણી વિલાસ ઉપર સ્વનિયંત્રણ મૂકવું જરૂરી છે તેવું સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે. સુપ્રીમ કોર્ટે એક મહત્વના કેસની સુનાવણી દરમિયાન જણાવ્યું છે કે દેશના નાગરિકોએ અભિવ્યક્તિની સ્વતંત્રતાનું મહત્વ સમજવું જોઈએ અને આત્મનિયમન તથા સંયમનું પાલન કરવું જોઈએ. તેની સાથે સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે સોશિયલ મીડિયા પર ચાલતી વિભાજનકારી પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવો પડશે. અભિવ્યક્તિની આઝાદી પર કોઈ પણ પ્રકારની સેન્સરશીપ ન હોવી જોઈએ તેવું કોર્ટે પોતાના અહેવાલમાં જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવસારીના જૂજ ડેમમાં પાણીની આવક વધી ગઈ છે. નવસારી અને તેના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે જૂજ ડેમમાં પાણીની આવક વધી ગઈ છે. જૂજ ડેમમાં પાણીની સપાટી 167.55 મીટર સુધી પહોંચી ગઈ છે. ડેમમાં 84.650 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. આ કારણે વહીવટીતંત્રએ વાંસદા, ચીખલી અને ગણદેવી તાલુકાના 23 નીચાણવાળા ગામોને એલર્ટ કર્યા છે.
નવસારી જિલ્લામાં થતી શેરડી, ડાંગર અને શાકભાજીની ખેતી આ ડેમમાં પાણી ઉપર નિર્ભર હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતની વીર નર્મદા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરી વખત વિવાદમાં આવી છે. સામે આવેલી માહિતી અનુસાર ટેન્ડર પ્રક્રિયા વગર જ શૈક્ષણિક હેતુની જમીન નવરાત્રી માટે ભાડે આપી દેવામાં આવી છે. આ મામલે સોશિયલ મીડિયા સાથેની વાતચીતમાં કુલપતિએ પોતાનો લૂલો બચાવ કર્યો હતો. કુલપતિએ કહ્યું છે કે તે સંસ્થાને ગ્રાઉન્ડ ભાડે રાખ્યું છે, તે સંસ્થા જમીનમાં પુરાણ કરી આપશે. 1.80 લાખ ચોરસ મીટર જમીન નવરાત્રી માટે ભાડે આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જસાપરમાં ધીંગાણું, 23 સામે ફરિયાદ. સુરેન્દ્રનગરના સાયલા તાલુકાના જસાપર ગામમાં બે જૂથો સામસામે આવી ગયા. બંને જૂથોએ સામસામે હુમલો કર્યો. જૂની અદાવતમાં પથ્થરમારો કરવામાં આવ્યો. આ ધીંગાણો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. બંને પક્ષે 23 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે ત્રણ લોકોની અટકાયત પણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોમ્બે સ્ટોક એક્સચેન્જને મળી છે ધમકી. બોમ્બે સ્ટોક એક્સચેન્જને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. આ ધમકીમાં જણાવવામાં આવ્યું છે કે 3 વાગે વિસ્ફોટ થશે. આ બોમ્બની ધમકીના પગલે બોમ્બ સ્ક્વોડ અને બોમ્બ સ્ટોક એક્સચેન્જની બિલ્ડિંગ ખાતે પહોંચી ગઈ હતી, જ્યાં બોમ્બ સ્ક્વોડ દ્વારા તપાસમાં કંઈ પણ શંકાસ્પદ નથી મળી આવ્યું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગંભીરા પુલ દુર્ઘટના, કામદારોને મોટી રાહત. મુજપુર ગંભીરા પુલ તૂટી પડવાને કારણે કામદારોને પડી રહેલી મુશ્કેલીઓને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે કરેલા ઇન્ટરવેન્શન્સના પગલે રોજગારદાતા કંપનીઓ દ્વારા રાહતકારક પગલાં લેવામાં આવી રહ્યા છે. કેટલીક કંપનીઓ ટ્રાન્સપોર્ટેશન સુવિધા શરૂ કરશે તો કેટલાક કામદારોનું વાહન ભથ્થું વધારશે. મહી નદીના વડોદરા તરફના કિનારા બાજુએ 53 ઔદ્યોગિક એકમો કાર્યરત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાણીમાં તણાઈ થારકાર, ચાલકનો આબાદ બચાવ થયો છે. નર્મદાના માંડળ ગામમાં થારકાર પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. ચાલકે થારકાર ટેકરા પર પાર્ક કરી હતી. ચાલક બહાર નીકળતા જ કાર પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. અન્ય ટેમ્પાના સહારે થાર કારને બહાર કાઢવામાં આવી હતી. થાર કારમાં સવાર ચાલકનો બચાવ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાળાને મળી છે બોમ્બની ધમકી. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે દિલ્હીની શાળાઓને મળી રહેલી બોમ્બ ધમકીઓ અંગે ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા છે. કેજરીવાલે કહ્યું છે કે દિલ્હીમાં શું થઈ રહ્યું છે? બે શાળાઓને બોમ્બની ધમકીઓ મળી રહી છે. આજ રોજ વધુ એક શાળા અને કોલેજને ધમકીઓ મળી છે. બાળકો ડરી ગયા છે, વાલીઓ ચિંતિત છે. ભાજપની ચાર એન્જિનવાળી સરકારો સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠને એક હાઇપરસોનિક ક્રૂઝ મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે, જે લગભગ આખા પાકિસ્તાનને આવરી શકે છે. એટલું જ નહીં, આ મિસાઇલ ડ્રેગનના વ્યૂહાત્મક ક્ષેત્રો સુધી પણ પહોંચશે. ડીઆરડીઓએ ETLD એસસીએમનું પરીક્ષણ કર્યું છે, જે સફળ રહ્યું છે. આ મિસાઇલ પ્રોજેક્ટ વિષ્ણુ હેઠળ વિકસાવાઈ છે, જે તેની ગતિ, રેન્જ અને ચોકસાઈને કારણે ભારતની એક નવી વ્યૂહાત્મક તાકાત આપવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનમાં મધમાખીઓને લશ્કરી તાલીમ અપાઈ રહી છે. ચીનની બેઇજિંગ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીએ મધમાખીઓને નિયંત્રિત કરવા માટે સૌથી નાનું મગજ નિયંત્રણ બનાવ્યું છે. તેનું વજન લગભગ 74 મિલીગ્રામ છે. આ ઉપકરણ મધમાખીની પાછળ મૂકવામાં આવે છે, પછી મગજમાં પિન મૂકીને ઇલેક્ટ્રિક પલ્સ દ્વારા દિશા નિયંત્રિત કરવામાં આવે છે. આ મધમાખીઓ માણસો દ્વારા બનાવેલા મિની ડ્રોન કરતાં વધુ સારી રીતે કામ કરે છે. તેઓ ગુપ્ત લશ્કરી કામગીરીમાં વધુ અસરકારક રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબર ડેરીમાં થયેલી અથડામણમાં 74 લોકો સામે ફરિયાદ. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોએ કરેલા વિરોધ દરમિયાન સાબર ડેરીમાં થયેલી અથડામણમાં 74 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. આ ઉપરાંત 46 વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બંને જિલ્લાના પશુપાલકોએ ભાવફેર મુદ્દે સૂત્રોચ્ચાર કરતા વાતાવરણ તંગ બન્યું હતું. ટોળાને વિખેરવા માટે ટીયર ગેસના 50 સેલ છોડવામાં પણ આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોટાઉદેપુરમાં પોલીસ અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે ઘર્ષણ. છોટાઉદેપુરમાં કોંગ્રેસે જિલ્લાની વિવિધ સમસ્યાઓને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. આ દરમિયાન કોંગ્રેસના આગેવાનો જિલ્લા કલેક્ટરની કચેરીએ પહોંચતા પોલીસ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુરમાં અનેક બ્રિજ અને રસ્તાઓની હાલત ખરાબ થઈ ગઈ છે. આ મામલે છોટાઉદેપુરમાં કોંગ્રેસે આવેદનપત્ર પણ આપ્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.